ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી. નાગજી ચા પીવે છે, નાસ્તો થઈ ગયો, ચા ઉકળો. Good morning.
Good morning, જય માતાજી.
એટલે ક્યુ ગુડ મોર્નિંગ. ક્યુ તો નાશ મેલી છે લે, કપ થઈ ગયો છે.
કેમ શરદી થઈ?
અલ્યા, ગુડ મોર્નિંગ રિયાન.
કમ્પ્લીટ થઈ ગયું પણ ઉપર
તખાભાઈ, એ તખાભાઈ, good morning.
Good morning, good morning.
ચા ને રોટલો ચા પીવાય છે. ચા પીવા બેઠી છે. આમાં મોડું થઈ જાય છે રોજ. મી.
Good morning.
કિયાસ.
બધું વાહન ધોવાનું ચાલુ છે. વાહન ધોઈ નાખે એવું પૂરો થઈ ગયો. હા, વહેલા વહેલા કેટલા વાગ્યા? 8:30 વાગે નહીં? ઠંડા પાણી છે, ગરમ પાણી? દવા પીવા છે? હા, દવા પીવા છે કે નહીં પીતો? કાઢ નાખે બધી. પી જાય બધી.
પેલો તો કુંકો પાડે.
અને જવાનું છે દવાખાને લઈને કે નહીં જવાનું છે? હા, જવાનું છે. વિસનગર જવાનું હોય તો.
બોલું કે
નોર્મલ જ છે એટલે એવું.
હા, નોર્મલ છે એટલે વાંધો નહીં આવે, પણ આ તો
એટલો બધો કપ હું
પેટમાં દુખે છે એમાં.
ખાધેલું કાઢ નાખે.
હા, ખાધેલું કાઢ નાખે. આમ ગોલું મોલું જો, ગોલું મોલું જો, બે ગોલું મોલું, એ ગોલું મોલું, ગોલું મોલું જોઈ લે પાછા. હા, ગોલું મોલું. ના આ ચેર પર બાજુ કરે ઈટીઓ.
કર્યા કામ કરું છું.
ઘરે કામ કરે કે ઈટીઓ કમી લે કરે?
આ શીખવું છે કીધું જવું ઘર
ઈટીઓ બધી હરખી કર નહીં.
હરખી કરું.
ચૂલો કરો.
ચૂલો તા બનાય દેશી.
ચૂલો તો આ બનાવીને દેશી ચૂલો વાર.
આ ઈટે બધી પડી.
ઓવા, એ પેલી પડી જઈ એટલે મને. બુઆજી, જય માતાજી.
જય માતાજી. હવાના પોરમાં ચાલુ પડી ગયા છો, કોઈ કોમ નહીં બીજું લાગે. હા, અને તો અરે એવું છે તું કે મંડી તું આવું કરે?
તો જવાનું એ જ હું પૂછી ચેર કે હું ઈટીઓ
કામ કરું છું.
હું કોમ એવું તો
ઈટીઓ હરખી કરી કે.
ઈટે હરખી કરું.
તને વળી આટલું બધું શોખ હોય તો ગાય કે ના તો કલર મારી દે કે આખા ઘરનો.
હા, કલર મારવાના વાત સાચી.
નરવી બેરી હોય તો કેવું?
મજૂર બોલા.
હા.
કલર મારા મમ્મી આવે.
તો
મજૂર બોલા મારી આવતી.
ઓ બોલાવો તો પછી ચાલ પાર આવત હું.
તો જવાનું છે અત્યારે જો જવાનું, બહાર જવાનું?
કોને?
તમારે.
હું તો અત્યારે હાલ બેસવાનું છે, થોડું કોમ છે મહેમાન.
દહીંનું કરો નહીં? નિકિતા એ કરવા આવી જાય.
નિકિતા આવી હતી કીધું થોડી વાર.
ગોલું મોલું ક્યાં? એ ગોલું મોલું આબુ તારા બેન હમણાં.
શું કરું?
એ હોસ્પિટલ ગોલું મોલું બતાવા. મને જો લઈ લેવાનું તાવા.
કાજી વાળા.
કાજી વાળા.
ફોટો પર.
દરે પુરાના ગાડી આજે નજર ઉતરા, નજર ઉતરા. આમ ગોલું મોલું અંદર બેસી ગયો ગાડીમાં.
ગલી મલી બેહી ગયો ને એટલે પપ્પા બાજુ બેહી ગયો.
લે, ગોલું મોલું તોય બેસી ગયો છે. હા, ગોલું મોલું ગાડીમાં બેસી ગયા.
તાણ.
હા, ખાલી ઉધરસ જ થઈ જશે નહીં બીજું કોઈ ના. હા, ખાલી ઉધરસ જ બધા.
લઈ જઈએ છે હોસ્પિટલ, દવા તો લેતા આવીએ લે.
વિસનગર લેતા આવીએ. આ તો બે જણો બેસી ગયો.
એ બે તો
બે ટેણીઓ લઈને. તો ગાઈસ, જે જે વિસનગર હોસ્પિટલ બતાવવા ગોલું મોલુને. શું કેવું બુવાજી?
હા.
તો ગાઈસ, અમે ફાઇનલી વિસનગર પહોંચી ગયા છીએ.
વિસનગર પહોંચી ગયા લે.
વિસનગર આવીએ ને.
હવે ડાયરેક્ટ ડોક્ટર
અરે, આ તો બે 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 ઉઈ ગયા ટેણીઓ.
ના.
એક ઊંઘ નહીં આવતી.
એ તો વિસનગર છું.
એક જણો વિસનગર પેલો ગોલું મોલું જોતો એ.
ગોલું મોલું જોવા બેહી ગયો.
ગોલું મોલું.
ડોક્ટર હાજર છે જ નહીં?
હા, સાહેબ તો હાજર જ હશે. 1 વાગે સુધી હાજર હોય છે નહીં છે? 1 વાગે સુધી હોય. અમે પેલી વખત જતા ને તે કીધું હતું 1 વાગે સુધી હાજર હોય સાહેબ. હજી તો 11 વાગે છે. હોસ્પિટલ પહોંચી ગયા. આવી જાઓ ગોલું મોલું લઈને. તો ગાઈસ, ફાઇનલી હોસ્પિટલ આવી અમે. અમે આવ્યો હોસ્પિટલ બંધ. તો અમે મેડિકલમાંથી દવા આપણે કાકડી છે મોરી લઈ લઈએ ને, જે દવા કાકડી છે મોરી લઈ લઈએ ને, જે દવા કાકડી હોય. જો હોસ્પિટલ બનાવ્યું ને તે મેં મેડિકલમાં રિપોર્ટ બતાવીને અને એ જ દવા લઈને આવ્યા.
હા.
સાહેબ બહાર ગયેલા હતા.
ક્યાં જતા?
સાહેબ બહાર ગયેલા હતા નહીં છે એ કીધું કે એટલે મેડિકલમાં ડાયરેક્ટ રિપોર્ટ બતાવ્યો અને આપણે જે જૂની દવા ચાલતી ને એ આજે જૂની દવા લઈને આવતા રહ્યા. અમે એ આજે જૂની દવા ચાલતી હતી.
એવું છે?
જૂની દવા ચાલતી હતી.
ના, તો બરોબર.
એ લઈને આવ્યા ચાલ દવા લઈને આવ્યા આપી અને જૂની જે ચાલતી હતી.
હા, તો ચાલે, એ તો એના દવાથી ફેર પડી ગયો હતો.
હા, ફેર પડી ગયો. કાલે એક વાર થયું નહીં, ખાલી આપણે કપની જ લાવવાની હતી એટલે.
હા, કપની લાવવાની.
હા, એ લાવી દીધી એટલે પછી.
ના ના, ચાલે ચાલે.
આમ જો એકનું પતી ગયું, અમારે ટેનિયન લઈ જવાના હતા કાજીવાળા.
ચમ?
દરેક બોરા થઈએ.
દરેક લાગી ગયો
હવે નહીં લાગી.
રો રો કરે.
રો રો કરે, નજર લાગી ગઈ એટલે દરેક પૂરી આવી.
તમે આચો ના એટલે રોવાય ચમ? છોકરું છે જેનું ના.
એનું છોકરું તો રોવા પણ નહીં કે નજર લાગી જાય કહું એટલા માટે.
બુઆજી, તમે નજર ફોટો હતો લોટાવાળી.
હા, હું તો ફોડું છું લોટાવાળી.
હા, એ લોટાવાળી ફોટો હતો યાર.
મને આવડે ફોડું.
ફોડવી ના પડે તમારે એ ગેસ ફોડી હો.
એક દિવસ આ ચેરના ગોલું મોલું જે વખત ડિલિવરીનો પ્રશ્ન હતો ને, એ વખત રંજીત ને સંજય આવ્યા હતા.
ઓવે. ઓવે.
એ દાડે પહેલી વખત રંજીતને એમ કીધું કે બાપ થયા પણ હવે હાથ રાખજો, બાપ થયા પણ કેવો અનુભવ છે એટલે હવે ખબર પડશે, છોકરું થયું તો ખબર. ખરેખર 100 મહિનાનો અનુભવ થઈ ગયો.
થઈ ગયો ને આને પછી.
100 મહિનો પૂરેપૂરો અનુભવ થઈ ગયો કે બાપ જેતા બનાવી છે.
બોલો બોલો, ઉઈ ગયા છે કે જાગે છે?
ઊંઘી જવું.
ડાયરેક્ટ વડનગરમાં કાઢે ફટલે ગાડી.
પેલા ગેસ પુરાઈ બચની.
હા, એટલે ગેસ પુરાય પણ વડનગર જવા દઈએ, બરાબર ને?
તો ડાયરેક્ટ વડનગર.
હા.
અત્યારે પણ ગાઈસ બહુ સપોર્ટ કર્યો છે તમે, ખૂબ ખૂબ ધન્યવાદ એમને આટલું આગળ લાવવામાં.
અને આવો ને આવો સપોર્ટ આપતા રહીએ.
હા, આવો ને આવો સપોર્ટ ગાઈસ આપતા રહેજો.
કે હું બનાવે છે?
વડનગરથી શાકભાજી લેતા.
તમારે એવા દાડા નહીં આવું અભર્યું.
હા.
એ તો મોડું તો મને ખબર પડી છે તો 12 વાગવાના છે, એટલે હું પ્રોગ્રામ નવો કરીને મેલ્યો છે.
એવું છે?
12 વાગવા આવે ને એટલે ખાવાનું તો તૈયાર છે, તમારે ખાલી બોલે આગળ ઝાપટવાનું છે.
એટલે ભાઈ તમારું વધવે નહીં પડે.
સારું, તે હવે બેસી જાઉં બે જણ શાંતિ એટલી.
એટલે આજનો દાડી આરામ માલ એટલે આખો દાડી થાચી હોત બિચારા કોઈ નહીં.
હા. ઓહો.
પણ રોજ રોજ બધા આવું કોઈ આરામ નહીં આલા પાછું એમનામાં તો બહારથી મંગાવ મંગાવ, હું કેવું?
હા, એ વાત સાચી.
વાત ખોટી.
બરાબર.
આ તો એ ઓગળી પકડે હાથ પકડી લો તો એટલે વિશ્વાસ ના રખાય ને આપડે.
આ બે દાડો હોય જ છે.
આ તો અઠવાડિયામાં એક વખત હોય, પછી ઘડી ઘડી તમે કહો ના ચાલો કયો.
ના ચાલવાના નહીં.
પર્સનલ દમ બિરયાની તો નકરા ચોખા ખાવાના છે, રોટલી શાક નહીં પાછું.
ચોખા ચાલે. એમ તો ચાલે છે દમ બિરયાની તો ના ચાલે.
એ તો તમારા અનુભવ બોલે ભાઈ, તમારે જમવું તો જમજો, બાકી તમે વધુ ખાજો, બાકી હું તો ખાવાનો જ છું.
અમે ખાવું નહીં ચમ ના ખાઈએ?
ચમ?
તમે નહીં કહો છો યાર?
ખાવું ને ખાવું જ પડશે, કાં ભૂખ તો લાગી છે.
જાને બસ.
અમે મોણા કોઈ ટાળતો તો કોઈ નહીં લે. ખાવામાં તો જો રીંગણનું ભરતું હોય, ગમે જેવું કોક ના કોક નવું બનાવ્યું હોય, થેપલો બેપલો તો આવવાના પોરમાં ચાલુ પડી જાય, નાસ્તો કરે ને એટલે ચાલુ પડી જાય. આજ તો તને ના ખબર કે આજ નાસ્તો જેવો કરે, તને ખબર છે?
ચાલુ કરી. હા.
હા, આ લોકોએ બે જણા સેવ ડુંગળી પાપડી સોના મને ખાઈ ગયો છે અને આપણે કીધું નહીં.
ના. હા, વાત સાચી છે.
મેન લોચો આર્યો છે, આપણે બે તો ચા પાઈ છે ખાલી હોય.
લેલો ચાલ. ગેસ ભરાવા અને આપે તો ઊભો રહી પેટ્રોલ પંપ નહીં.
ઉતારી પેલો અમારે.
હા, ઉતારી જ મિલે. એ તો ગેસ ભરાવી એટલે ઉતારી ના મિલતાનું કરે, ઉતારી તો મિલી જ કે. અને આ બે બે હોઈ ગયા નહીં.
આ તો ઉઠો તો જાગે છે.
હા, ઉઠે છે ને.
ઊંઘ છે કે શું કાવે?
હા, શાકભાજી માર્કેટ ને બધું. શાકભાજી લેવા છે યાર આપણે કોઈ?
હા.
લેવાની છે?
શાકભાજી આટલી બધી ફ્રીજમાં પડી છે, તમે કરી હું?
પણ પેલા લજી કાકાની એ છે ને.
નહીં લેવી આપણે તો લવજી કાકાની બધું ઘરનું હેતરનું ખાવું સારું થઈ રહ્યા. પછી તે તાર વય આવજો દવાનું લેવા.
અરે કાબે છોકરાના માં જવાનું ને.
હા,
હમ.
કોણ?
અરે કાબે છોકરાના મારવા.
હા, મહિનો થઈ ગયો.
તો હા, એમ તો જઈએ.
કિરણી ચલ લોચો.
શું કરે ને આયા?
નજર ફોડી ના.
તે નજર હતી?
તઈ જવાની છે.
કેટલો ની? ત્રણ જણો ની? હા છે.
હા, નજર લાગી.
ત્રણ જણો તે થઈ જાય કીધું, ચિઠ્ઠી બની આલી.
હા, બની.
બસ. તો ગાઈસ, આ વડનગરનું મંદિર મહાદેવનું છે નહીં ને? દવા બવા લઈને આવી ગયા ભાઈ તકાભાઈ.
કમ્પ્લીટ લઈને આવ્યો.
આમ છે ને ગોલું મોલું દવા બવા પી નાખીએ.
દવા પાઈએ.
હા, દવા બવા પી નાખીએ, ખવડાવીને પીવડાવી એનું કેવું.
ઘરવાનું ઓહો, ચંગ દવા અમલ થવા તાને ખાવા પડશે.
હમ.
કપડું
બાકી કોઈ નહીં, એ તો ખાલી આપણે ઉધરસ આવે ને એટલા માટે જ ગયા હતા, પણ સાહેબ નતા, સાહેબ બહાર ગયેલા છે.
ચાલે ચાલે. કશો તો દવા લઈ ખાઈ લઈએ.
ખાવું છે તે આપણે
સાસ બાદ મંગાવ.
સાસ મંગાવ્યા અને તમે કહેતા હતા હું મંગાવ્યું હતા હોટલથી વેજ બિરયાની મંગાવી છે ને?
હું વેજીટેબલ બિરયાની. યસ.
હા, બધા માટે વેજ બિરયાની. આ તમારું વધવાનું પેલું એ રજા અમારે જો લઈને હું લઈને આવી તા
એટલે રોજ રજા નહીં,
મીઠાઈ જાઓ.
મીઠાઈ લાવી.
એક દારૂ હોય લે.
હા હા, એક જ એ મીઠાઈ નહીં ખાઈ.
રોજ રજા ના હોય, એક જ દારૂ હોય. ઘર ઘેર રજા હોય. ખાવાની છે તો પછી સાસ મંગાવવાની છે.
આ ચોથી ચોથી લાવે પેલો રાજસ્થાન વાળો આવ્યો તો કાલ મંગાવવાનો એ લાવ્યો ને રાજસ્થાન વાળો આપી ને.
સાસ કેટલી બાલ કપાના તો શેરા જેવા થઈ ગયા તો બાલ કપા મેળા આવે નહીં બાલ.
હું તો હમણાં જ કપાઈ દીધા.
એટલે પણ વગર ગાળો બુંદી જેવા થઈ ગયા તો બાલ.
હા, એટલે કપાતો પડે જ ને.
હા, બાલ કોને કપાના છે?
હા, મને કપાના જ બધો ના કે કપાના જ ને તારે એને લારે પીછે બાર કપાના નહીં.
અને આ પરીકો ખોય છે, આ બીમાર નહીં પડે.
ના પડે એટલે એકદમ ચાલે, એવું કોઈ ના થાય.
દાઢી એકદમ નાની નાની કઈ નાખી.
ના, દાઢી રવા દે, દાઢી શેર શેર કરી દે, બાકી બાલ હા, એ બધા કરે.
એટલે દાઢી છે આરે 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 જોને મધમક્ખી તો મારો કર્યો ને એવું થઈ ગયું છે.
બાલ કપાઈ દીધા તમે તો.
હો,
ક્યાં કપાય તો ખરા? હા, પાછળ બાલ.
જો તો કરો. આ ગરમીની સિઝન આવે છે, હેરાન થવાનું થાય ના.
હા, અને બાલ બધા કપાઈ દીધા નહીં.
બસ કમ્પ્લીટ બોળીઓ રોળીઓ થઈ ગયો. પેલો બધો ગુંફો હતો ને તો ભણ માથું પકડતો હતો ને.
હમ.
અરે વાહ.
અને જો આને આ મને તમારે
ઓર તો તેતરી જેવા કાપ્યા જોયા, તેતરી જેવા કાપ્યા છે, તેતરી જેવા કાપ્યા છે.
એવા કાપે છે. હા, ચો જવો
અમે પેલા અરખાભાઈ છોકરા રમવા છે.
એ એને અડે ને એ બાર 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 પાડી દો.
એકન તો જતા નહીં હતા, પણ ઘેર કોઈ નહીં હોય યુવાના તો ઘેર હોય છે
ચમ નહીં હોય?
ચો કોણ
અંજીને.
અહીં.
ખેતરમાં.
ખેતરમાં જઈએ છે, ખેતરમાં, ખેતરમાં. ઓય કર એટલે પહેલા રમવા જઈએ.
પેલા રમાડો તો બરાબર.
ઓવે.
બે જણો અમુક હતી હેડ તો.
હા.
ના, મને બાઈક લઈ મેલવા હતા ને.
હા, બે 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 જણા ચોથી લઈને જઈએ.
એક તમે લઈ લે, એક તકો ભાઈ લઈ લે.
હા, તન જો તન અમે આવીએ છીએ હમણાં આપણે.
અરે આ નાગજી નહીં આવતો
ઓ નાગજી ઓય ગયા તો પાછળ હો.
ઘેર લઈ જાઓ એને હોય ઘેર, અમે નહીં ને કીધું.
પાછો. પણ નહીં આવતો, કીધું ખરું બે વખત.
નહીં આવતો નહીં ને.
ના, હું છે ઉપાડી લેજો, એક તો ઉપાડેલું છે ને.
હા, તો વાંધો નહીં.
બીજો ઉપાડ લ્યો ખબર.
અને લોટ બનવા બાકી છે. શાકની બનાવી છે?
શાક બનાવી નહીં.
ઊંઘવા આવ્યો ને અમે રે.
નહીં બનાવી? ચોથી આવી છે?
પાર્સલ આવી ગયું.
પાછો હોટલથી આવી ગયો.
આવો.
હા, અને બોલું બોલું કેમ હું કરે છે?
ઊંઘમાં આવીશ.
ઊંઘમાં તો ઊંઘી જા, કોઈ ઊંઘાડશે નહીં તને. સબ્જીમાં હું લાવે છે?
સબ્જીમાં
હા,
પાલક પનીર.
પાલક પનીર અને આલુ પાલક આઈએ.
પાલક પનીર પ્લસ અરે આલુ પાલક છે ને, એ આ પનીર ઉપર આવે ને એ પાલક પનીર, આલુ પાલક.
અને અરે આલુ પાલક અને ઘઉંની રોટલી અને પેલે વેજ બિરયાની, વઘારેલી ખીચડી છે.
યસ, અને વંગારેલી ખીચડી. ઓવર બિરયાની તો ખાઈ જાય બપોરે.
હા, એ તો બરાબર. હા, એ વાત સાચી છે.
તું આટલી મિલી હોત તો હું થોડીક હોત. અને આ બે જો ગોળો સો તો બાવારી જે એનો લોલીપોપ લઈને આયા છોકરા માટે અત્યારથી.
લોલીપોપ ખવડાવે.
નેનો લોલી લઈને આવ્યો.
એ રાધે, એ પેલો મોટો લોલીપોપ ખાઈ ગયો
કઈ ગયો લે? એ તો કઈ એમ.
તારે.
અરે આટો કઈ ગયો.
હવે આ તો ટીવી જોવા બેઠા છે.
ટીવી જોવા બે નહીં ને.
આ વળી ચોથી ચોથી પકડી લાયા વળી.
પણ હવારો આયા નહીં આ. અરે સોનતુભાઈ હવારો ના આયા નહીં.
હા, અમે વચમાં ફોલાવા આયા છે કિયાન ને કે કિયાન લે બેટા, પેલું લાયા છે.
અરે એક જ લાઈન આવી યાર.
તો એક જ જોગ યાર.
એક
અને બીજા નતા પેલા લાલ ટોપી?
એ લાલ ટોપી જ ખાય છે, કા નહીં ખાતો.
એવું છે.
હજી તો વણે આમ લગી ચાકે ને એના પેલા જો અને ગાલમાં જો ભરી દીધો ને કે અરે બોલાવજો જો
કયો?
પણ યાર
કયું જો
ગોલું મોલું
એ કયું આ બોલાવજો.
ગોલું મોલું આમ જો રોવે છે.
કયું બિચારા રોવો છે ને કયું ના, આમ તો કમ્પ્લીટ નહીં રોતો.
એ તખાવા, અરે સોનતુભાઈ, કેમ રાતમાં યાર મોરા આખો દાડો આયા નહીં તમે યાર?
હા, આખો દાડો હું બહાર ગયો તો કિરણ, એક વડનગર ગયો તો.
ચોકે ગયા વડનગર
અત્યારે આ કિરણ રમાડવા આવ્યો છું આ જેણાનું ટકા આમાંથી અડધો ભાગ કરીએ.
એવું છે જેના ને
એટલે મને કોઈ વેચવાનો નહીં.
એમ નહીં એવું છે.
આનો આને પેલી એ નખાવી પડશે તમારે.
હું
ફાડ્યો બે બાજુ એટલે આ નમી પડે છે ને, નમૂના આમ સીધા રહે ને.
આ ફાડ્યો અને બકનરી.
બક નડી છે, પાઇપો છે, આવું નખાવો ને તો આ સીધા રહ્યો આમ.
એટલે યાર એ હવા મહિનાનો છે એટલે પછી એવું જ લાગે.
પણ હું પકડું તો આ રેડી પર આ રેડી પર આ બે
એટલે નમી પડે છે.
બે અંગાત.
તો ને આમ કરો તો આમ કહે.
એ.
અલે.
એ હોય લે.
હવે બે બે ગોલું મોલું બે બે ભાઈ પાણી બે છે.
એ જો પેલા નમી પડે આ.
એ જો અરે એવું સમજો, સોફા ઊંઘ્યા હોય ને એવું સમજો ચાલે.
પૂજ્ય બુઆજી.
હા ભાઈ.
આ તો તારો ઊંઘો તારા. Good night.
Good night. 10 વાગવા આયા.
10 વાગવા એટલે જ ને. અને ગોલું મોલું તું?
હાય.
એ ગોલું મોલું, ગુડ નાઇટ કહેજે. ચલો જી, ગુડ નાઇટ.
Good night.
અલે આ એક તું જાગે છે લે, આ જાગે છે, જાગે છે. નાગજી, good night.
Good night.
તેનું ઊંઘવા નહીં ના?
ઊંઘવાનું.
ચલો તાર ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.